અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સોશિયલ મીડિયામાં રચ્યા પચ્યા રહેતા યંગસ્ટર્સ પિયુષ ધાનાણી નામથી વાકેફ છે. થોડા સમય પહેલા સુરતના સોશિયલ મીડિયા એક્ટિવિસ્ટ રોંગ સાઈડમાં આવતા વાહનોને રોકવા જતા લોકોના રોષનો ભોગ બન્યા હતા અને લોકોએ તેમને મેથી પાક ચખાડ્યો હતો. ત્યારે હવે આ ફેમસ એક્ટિવિસ્ટે બીજી વાર માર ખાધો છે. ચાલુ મોપેડ પર ફોન પર વાત કરતી મહિલાને અટકાવવા જતા મહિલાએ પિયુષ ધાનાણીને લાફા ઝીક્યા હતા. સુરતનો સોશિયલ મીડિયા એક્ટિવિસ્ટ પિયુષ ધાનાણી સતત ચર્ચામાં રહે છે. પિયુષ ધાનાણી તેના માર ખાવાની ઘટનાઓને કારણે વધુ ચર્ચામાં રહેતો હોય છે. ત્યારે ફરી એકવાર સુરતના વરાછા વિસ્તારમાં એક્ટિવિસ્ટને માર પડ્યો હતો. એક મહિલાએ પિયુષ ધાનાણીને લાફા ઝીક્યા હતા. પિયુષ ધાનાણીએ શુક્રવારે રાત્રે કાપોદ્રામાં ધનુષ બ્રિજની નીચેથી પસાર થતી મહિલાને ચાલુ મોપેડ પર ફોન પર વાત ન કરવા અટકાવી હતી. તેથી મહિલા ગુસ્સે ભરાઈ અને હોબાળો મચાવ્યો. મહિલાની બૂમો સાંભળી ટોળું ભેગું થઈ ગયું ત્યારે મહિલાએ પિયુષ ધાનાણીના ગાલ પર તમાચા ઝીકી દીધા. મહિલાએ મારતા ટોળાએ પણ પિયુષ પર હાથ સાફ કરી લીધો હતો. એક વડીલે લોકોને સમજાવી અટકાવ્યા હતા.
છોકરો પડ્યો હોત તો હમણાં.
કાને ફોન રાખવાની ના પાડી છે, આટલી જ મેટર છે.
તે ના પાડી છે. ગાડી હું કામ દબાવી છે મારી? ગાડી હું કામ દબાવી?
ભાઈ, આ તો સાયકો છે, હવે આને માનસિક બીમારી છે.
બસ બેન, હવે આગળ વધારો.
શાંતિ રાખો ને, મારે કઈ એમાં ચિંતા જેવું છે જ નહીં. એનો કાને ફોન હતો અને મેં ના પાડી કે કાને ફોન ના રખાય.
એને મારે ચિંતા છે કે કાંઈ નથી, એને કાંઈ ચિંતા કાંઈ નથી.
અમને ભાઈ સરકારે અધિકૃત
ચલાવે શું થાય
એને સરકારે પાવર આપ્યો. એ સારું કહેવાય, પણ એને થોડો સરકારે કોન્ટ્રાક્ટ આપ્યો.
આ ઓલો ચાલુ ગાડીએ,
પણ એને થોડો સરકારે કોન્ટ્રાક્ટ આપ્યો, એની કઈ નિમણૂક થઈ? આ બંધારણીય અધિકાર છે એનો. એના માટે સરકારે પોલીસ નિમણૂક કરી. એમાં ભાઈ જાઓ ને.
પ્રોબ્લેમ હોય તો કમ્પ્લેન કરો.
એને હા, પોલીસ સ્ટેશનમાં કરો ફરિયાદ. કોઈ નાગરિક વિરુદ્ધ તમે ફરિયાદ કરો ને. આ બધા હું કેમ થપાતા ઓલી એફડી માં લાઈટ મેળવવા.
આ પીઝો લાગે છે, મને એવું લાગે. આઈપીએસ અધિકારી હોય એવી રીતના વાતો કરે છે. તાર બાપી હમણાં પડ્યો હોત તો હું? હે?
તો કેટલું આ હાથ પગ ભાંગી જાત ભાઈ તારા.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.